હા, શિયાળો આવ્યો ને વાયરો આવવા માંડ્યો હો તો લેબડો આખો દાડો પત્તા પડ પડ કરે. કેટલું વાળવાનું આખો દાડો કચરો. કાલના પેલા હુકાજી આયા નહીં, શી ખબર શું હોતે શી ખબર તો જ્યાં હાલો નોમ લેતા આયા તો
ગંગાબા
આવો તો કાલ આયા નતા મજૂરી બહાર ગયા હતા.
કાલ બહાર ગયો તો એટલે. હોવે.
મેં તો કીધું આ થોડું રૂ વેણવાનું બધું બાકી હતું તો કહું વેણી જાય તો સારું, આ કોક વરસાદની આગાહી કહેવાય. મેં ચોક આવડી આવા મંડો તો એટલે કાલ તો આવી જાઓ, ના હોય તો હવે તો હોજ પડી અત્યારે તો હવે શું આવો તમે.
એટલે કાલ બહાર ગયો તો એટલે. હા, પગાર બગાર તો કરો. દિવાળી હતી એટલે કહું લેવા આવ્યા પૈસા.
હા, તમે કાલના કાઢીને મેલ્યા. હું હવે હાલ કચરો વાળતા વાળતા એ જ કહેતી હતી, મેં કહું આ હુકાજી આયા ચમ નહીં કાલ, કહું હું લેતી આવું.
હા, લેતા.
હો,
પગાર હાલે સારું છે ગંગાબા વળી. હું એ મજૂરી માણસ તો મજૂરી જુઓ તો ખરી જ ને.
કાલના હું લઈને આવી હતી, ઉપાડ્યા હતા છોકરાને લઈને જઈ હતી બેંકમાં, તે ઉપાડીને આવી હતી.
બરોબર.
લો આ 10,000 તમારા, બરોબર?
હા,
અને આ 2,000 તમને વધારે દિવાળી કરવા આલું, બરોબર?
બરોબર. બોનસ હાલે?
હે હા, બરોબર.
બોનસ? હા,
અને તો એવું લાગે તો કહેજો, બરોબર ને?
સારું. હા
અને ફટાકડા ને એવું બધું તો લાવી દેજો તાર.
હા
હો, છોકરાઓને દિવાળી આમ રંગે ચંગે કરાવો. શું કીધું?
હા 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 હા.
પછી હું બેઠી હું, ચિંતા ના કરો હો ને. અને કાલ આવશો કે?
કાલ હવે આવ હળો.
હો, કાલ સવારમાં આવો, 2-3 મજૂરી કર દો, ના હોય તો ગમમાં તો રૂ ઘણું આ કેરીઓ ફૂટી એટલે થઈ જાય.
હા, પણ છો. હા, હળો. હા, સારું.
શું કીધું?
હો હો, દાદા આવજો.
હો, સારું હેડ, આ તો હોજ પડી હવે. એ આવજો હો.
ગંગાભાઈ પૈસા તો આલ્યા છે, પણ હવે હા મારા બેટા રોજ ધક્કો ખાય. એને પેલા આલવું પડશે પૈસા. કે લેણિયાતને પહેલાં આલવા પડે પૈસા, પણ હવે એ હાલવા પડે ને. આપણે દિવાળી પોર મનાવશે. હેડો, હું તો પહેલાં ચૂકતા કરી દેવા પડે પૈસા તો અહીંયા, કેમ કે આપણે રોજ એ મજૂરિયા ને આપણે મજૂરિયા છે, એટલે એને પૈસા પહેલાં આલી દઈએ. પોર આવતા આપણે દિવાળી કરશે. હું તો ચાલશે, હું નહીં કરે તો શું ફરક પડી જવાનો કોઈ? આપણે પોર આવતા કરશે.
કેવું ફાટ્યું હો, મજૂરો મળતા નહીં, હવે શું કરવાનું? 2 દાડામાં તો બેસતું વરસ આવીને ઊભું થઈ જશે. હજુ તો કેરીઓ કેટલી મોટી મોટી થઈ ગઈ.
તો ગંગામાં શું વિચારો, શું વિચારો?
હા આવો, આ જુઓ ને રૂ એવી કેરીઓ ફાટી હકો અને મજૂર મળતા નહીં આ દિવાળીના.
હા તે
અમારે કાલ હું કે ભાઈ કાલ આયા નતા તો શું કરવાનું કહો હવે?
પણ મજૂર કરાવી ના વેણા દેવાય
પણ હવે તો દિવાળી ના આવી અને રૂ હવે રહી રહીને હવે કેરીઓ ફાટી, શું કરવાનું કહો તારે?
તો તાપ પડે તાણ ફાટે ને, પણ
અને આ કે 2-3 દાડામાં તો કે કોક આગાહી ગણાય હતો કે પડે તો વરસાદ તો બધું એ ના થઈ જાય રૂ તાર.
બગડે બગડે રૂ બગડે. તો
એટલે હવે કાલ આવી ગયા હોત ને તો 4-5 મજૂર લઈને આવવાના હતા.
હા,
અમારે પેલા હુકાજી આવે હે ને એ રહ્યા, પણ હવે એ કાલ આયા નહીં, કે બાર ચોક જતા રહ્યા.
ઓવે ઓવે. ચમચો જતા રહે, કોમ ખબર નહીં પડતી.
સી ખબર ચો જ્યાં હતા. હવે ચોક કોમ બોમ હશે કે હમણાં આ મહિના બે મહિના પેલા સોડીને ખોળો ના ભરાયો તો કદાચ ઓટો બોટો મારવા જ્યાં હશે.
ઓવે ઓવે. એ જ્યાં હોય ને બહાર, સાચી વાત છે તમારી.
હા હા, એટલે અને મેં કીધું હવે શું કરવાનું તારે શું
ના હોય તો કોઈ બીજા બે મજૂર કરો.
મજૂર હવે આ બે આજ તો હવે કાળી ચૌદસ થઈ ગઈ.
કાલ દિવાળી પર કોઈ મજૂર ના આવે, સાચી વાત.
હા, કાલ દિવાળી થઈ ગઈ. તારે શું કરવાનું કહો?
દિવાળી એટલે મજૂર તો ના આવે. હવે આ બે ચાર દાડા તો તમારે એમને એમ જ રહેવું પડે.
હવે ભગવાન માતાજીને એમ કહો વરસાદ ના પડે તો વાંધો નહીં, તો બધી આમ આમ રહે ને તો વાંધો ના આવે.
હા હા, ના ના,
કોકને જરૂર હશે ગામમાં તો એ કેવડાવું, કોક જરૂરિયાત વાળું હશે તો આવી જશે બાપડું.
હા તો એ તો આવી જાય.
હું આ 50 વધારે હાલશું બાપા, દિવાળીનું આવે તો આપણે હાલવા તો પડે કે તારે.
એ તો એ જ હોય ને, પણ મજૂર આપણો કોમ તો નીકળે આપણું, કોમ નીકળી જાય આપણું, સાચી વાત.
અને મીઠાઈનું ખોખું લઈ જજો હો ને, લઈ જજો.
હા તો ઓટો મારે એટલે લઈ જઈએ. હા હો. અને ફુકાજી ચમ હપુ જાય નહીં આવતો હમણાં તાકતા
ના ના, હવે તો હવારમાં જ આવી જાય એમ તો.
આવીને જાય એમ ને.
હવે તો કે કાલથી આવી જશે એમ કહેતા હતા, તો કાલ તો મેં આખો દાડો ના ખેંચાઈ નાખો એટલે કીધું 5-6 મજૂર મળે ને તો લેવરે દેવી હવે કેરીઓ.
હા તો બરોબર. હા તે હવ જે જે થયું કોમ. હવ હવ, જે કોમ.
તમારે કેવું સારું એમ ને?
હવ, અમારા વાળામાં સારું હોય હાલ તો. હવ.
બસ તારે તમારું લે ચાલુ હે કે બંધ કર્યું હાલ?
ના, અમારે હાલ દિવાળી છે ને એટલે મજૂર નહીં આવતા, એટલે હાલ તો બંધ રાખ્યું.
હા હા, બંધ રાખ્યું હે ને? ના, હવે આપણા દિવાળી કરવા જોવો, 12 મહિનાનો તહેવાર તારે.
હોય ચમ કે હાલ તાણા અહીંયા કોમ ચો બોલાવો, એટલે જ
હેડો તાર દિવાળી ચેવી હ એમ ને?
દિવાળી હારી જાય.
આ વખત તો હારી હો દિવાળી પાછી નહીં, પેલા કરતા ગયા વર્ષે કરતા આ વખતે હારી હો.
હવ. ના, દિવાળી હારી હવે, હારી હારી દેખાય દેખાય.
બજારમાં દેખાય હે આ વખતે બધા અમુક તો ઘણા એમને મુઓ પાડે મારા બેટા.
પણ એ તો એમને મર આવશે, શું કરવાનું?
તાર આખો વર્ષ મજૂરી કરતા નહીં અને દિવાળી ટોણે આવીને ઉભા થઈ જાય હે.
તોય દિવાળી કોણ હાલે? દિવાળી એ કોઈ ના હાલે.
કોણ હાલે હે? તારે આખું વર્ષ કમાઈ શીખર શું કરતા હોય વાપરી નાખે હે તારે.
ખબર જ નહીં પડતી. તો
અને દિવાળી દાડે કે દિવાળી જ નહીં, દિવાળી તો હોય જ છે, પણ તમે મજૂરી કરો તો કોક આવે કે તારે.
દિવાળી જ નહીં રાખો તો ને તો.
સારું હેડો તાર.
હા તો કોઈ બીજું કોઈ કામકાજ હોય તો કહેજો.
ના ના, બસ કોમકાજ તો હવે આ જોવો ને, હવે દિવાળી પછી ના હોય તો હવે બધું ચાલુ કરશું. હવે કાલનો દાડો ખેંચી નાખીએ વળી.
હવ હવ. હાલ હવે બે દાડા અમે જેમ કે કોઈ આવે એવું નહીં.
અને તમારે એક ડોબું વેચવાનું હતું,
ના, હાલ તો નહીં વેકું, છે કે હાલ રાખવું હોય.
રાખવું?
હોય દિવાળી પછી વાત હોય.
ના, આમ તો હારા ઢોર હોય તો ભેંસ તારે.
ઢોરો હોય તો સારું, એકાદું શેતીનું કામ થાય આપણે.
મારે લેવી હે એક ભેંસ, એમ તો બે હ મારે, પણ હજી એક લેવી હે.
હા તો ચોય નજરમાં હશે જોઈશ. હા તો ચોય નજરમાં હશે ને તો જોઈશ.
દૂધમાં ફેટ બેટ હારા આવે એટલે આપણે શું ઘરનો ખર્ચા તો હેડ્યા જાય તારે.
ના, સારું દૂધમાં મળે સારું. હેડ્યું છે હેડ્યું હેડ્યું છે, સાચી વાત છે.
પગાર બગાર આવે આ હુકાજીને અમારે પગાર બગાર થઈ જાય ને એ બોને કહેવાનું એમ.
હો હો. હા હા, ના ના, સાચી વાત છે.
સારું હેડો તાર. આ ઓટો મારવા આવી હતી, કહું ફરું કે આટલામાં કહું ઓટો મારવા, એ બોને પગે છૂટો થાય આખો દાડ ઘેર બેઠા હે ને.
સારું કોઈ કહો. ના ના, જોઈ આવો, ઓટો મારતા આવો પેલી બાજુ. ના ના, સાચી વાત છે હો.
સારું હેડો હો.
એ સારું.
ભાઈ શું કરો?
આવો હુકાજી, આવો આવો. બસ શાંતિ, બેહો બેહો બેહો, ખાટલા બેહો. ભૂડો ઘણા દાડા દેખાડા તમે.
હા, ઘણા દાડે ભૂલો પડ્યો.
ચો ગયા તા?
ચોય ને ગામમાં જતો, પણ હવે કોઈ જાતા હતો, થોડું કોમ હતું એટલે.
કોમથી આયા એમ?
હોવે હોવે.
શું કોમ પડ્યું કો?
તો કોમ કરો તાણે ને તમે હવે કોમ તો આયા, પણ હવે
કોમ થાહે તો કરશે ભાઈ તમારું.
કોમ કરશો કે નહીં કરો આમ તો કહો ખાલી.
કરશે કરશે, ચમ નહીં કરે?
એવું હતું, પૈસા માટે આવ્યો તો.
બોલો. પણ ભૂડો હમણાં આ લાખ રૂપિયાની ભેંસ હું લાવ્યો છું.
જે લાયા.
ઓ લાખ રૂપિયા લાય ભેંસ, લાખ રૂપિયા પડી મારે.
હું કોઈ જગ્યા પૈસા જોડે સગવડ બગવડ થાય તો હું જાતા હતો.
પણ હવે અઠવાડિયું ટકવું પડે, આ ભેંસોનો દૂધનો પગાર થાય.
અઠવાડિયે ટકા જેવું નહીં મારે તો.
હા હા, તો તમારે તો બુડો ગંગામાં જબરજસ્ત છે આખા ગામમાં.
ગંગામાં હવે શું કરું કહો?
5-25 હમું ચો જોવા છે તમારી બાજુ?
ના ના, એ તો જરૂર પડી એટલે હું તો જાતા જ જીગાભાઈ.
પણ તમે ના કહી તો અમે કહી દઈએ, ચો ના પાડી
ના ના, એ કોઈ કહેવું નહીં આપણે. હું કોઈ જીગાભાઈ જોડે જાતા હતો ને થોડા ઘણા જરૂર છે એટલે કીધું જાતા હતો.
તો તમને લેવડાવ ગંગામાં જોડે.
ના ના, ગંગામાં જોડે મારે નહીં લેવા.
મારી શરમ ભરશે એમ તો તમે પૈસા 50,000 જોતા તો હાલ દે હે.
ના, મારે નહીં લેવા. તમારા જોડે
બુડું તમે કોમ કરો, તમે જો તમારે જો કોઈ શરમ રાખવાની છે, કોમ કરો, ધંધો કરો તમે. એમના તો ભાગ રાખો છો, ખેતીનું કરો છો, ગંગામાં એવી શરમ ના ભરે બુડો આપણી આ દિવાળીમાં.
ધંધો કરો સાચી વાત, પણ મારે નહીં લેવા. તમારા જોડે થાય સગવડ હોય કોણ અકબર યાદ.
તમારે એવું મીઠાઈ બીઠાઈ લાવવું હોય છોકરાનું તો બાચી લેવડાવી દઉં બુડું.
હા,
હું તો
ના, મારે બાચી નહીં લેવું. તમારા જોડે સગવડ થાય
તમારે અઠવાડિયે આલો, 15 દાડે આલો, હું તમારે તો માગવા નહીં આવું, તમારા દુકાને આલી આવવાના જઈને. છોકરો તો રાજી થાય ને.
દુકાને પણ હાલ તો હોવા જોઈએ કે જેમ
એટલે આ બાચી બુડો હું હલાવું દુકાન ઉપર.
તમે હાલ. હા, બરાબર.
હા, ગંગામાં ના લે હાલ, ગંગામાં જોડે તમે ના માજી શકતા તો હું બાચી લાવી દઉં દુકાનમાં.
ના રે, બાચી મારે તો કોઈ લાભ નહીં.
એટલે છોકરો બુડો આ દિવાળી બધાના છોકરા જલસા કરે, તમારો છોકરો પૂછે બે ઓછું ચાલે.
હાર તો લડ તો હું જવું હે તમારે.
ના ના, દુકાને લઈ આવજો બધું,
ના ના, એ તો હવે સગવડ તમારી જોડે થાય કે નહીં થાય એમ કહો.
અઠવાડિયું ટકવું પડે.
અઠવાડિયે મારે કોઈ નહીં, હાલ જોતા હતા પણ તમે હવે ના થાય કોઈ નહીં, હું બીજું સગવડ કરી દઈશ.
એટલે આ બુડો પણ આ છોકરા મારા છોકરા હું લમણો રાખો.
હો, લો તો આવજો. હો,
એ હારું, લઈ આવજો મીઠાઈ પાસે તો આ ભગવતીમાં જોવે એટલી.
લો આવજો. એ સારું, આવજો.
એ હારું, આવજો.
કાકા ભા, ચમ આમ ઢીલા થઈને બેઠા હો?
હા, શું કરું તાન, શું કરું?
ચમ શું કરો? આ દિવાળી આવી, તમે આ ચમ હારું નિમણા નિમણા બેઠા હો?
હા, દિવાળી આવી પણ શું કરું કહો?
પણ ચમ શું કરો એટલે કોક તો કહો તો મને ખબર પડે.
દિવાળી હવે મારે જો છોકરા માગે, જો કપડાં માગે, પડાચિયા માગે, ડોશી લુગડા લાવવાના છે અને પાછા મારે તુચ્યું આ નહીં પહેરું જો.
હા, એ તો માગે તો ખરી ને બાપડા. હા, પણ તમે મજૂરી એવા જગ્યાએ કરો, તમને એટલાય ના હાલે એમ કહું
અને છોડીને હમણાં ખોળો ભળાય એટલે બધા ખર્ચો હવે ચોય જ લાવું પૈસા.
તો બજારમાં કોઈ ઓળખતું નહીં, ના હોય તો દુકાને કોક ના તો લાવો હાલ.
મારે ચોય ઓળખાણ નહીં.
ચમ કોઈ ઓળખાણ નહીં એટલે ચમ તો જતા આવતા નહીં તમે?
આ શેત ના અરે આપણે તો શેતરને ઘેર કરે.
શેતરને ઘરે જ કર્યું હોય, મજૂરી જ કરી છે.
પેલા જીગાભાઈ જોડે પૈસા લેવા જતો પણ એને ના પાડી દઈ જાવ.
પણ અત્યારે દિવાળી તાકડે કોણ હાલે તમને? તમને ના ખબર પડે કે દિવાળી છે, કોણ હાલે આપણે?
પણ શું કરું, નેમાણું થઈને બે શું કરું કહો?
પણ નેમણા થઈને એમ ના બેસી રહેવાનું. તમ તારે એવું હોય ને તો જાજો ગંગામાં જોડે.
હા,
ગંગામાં શું કહે ને, પણ હું તમને મારી બજારમાં બે ત્રણ જગ્યાએ ઓળખાણ છે દુકાનવાળા હોય, એટલે ના હોય ને તો મને કહેજો, પણ હું તમને લઈ આલીશ એવું હોય તો.
ઓળખાણ હે તો બસ એમ મારે ચો ઓળખાણ નહીં, હું તો આ શેતરને ઘર કરું,
હોય શેતરને ઘરે જ કરે એમ તમે રહી ગયા હતા તો
બીજું તો શું આપણે તો શેતર જવાનું પાછું આજે કરે બાદ.
હા, તે તમે તારે એમ જ કરો ને, મેં કીધું એમ કરજો. તમે ગંગામાને પૂછી જુઓ શું કહે, ને મારા જોડે આવજો.
હા હા હા, તો તમારા જોડે તો આ જો એકને એક દૂધું પ્યારું.
હો, હા, તો બધું લઈ આલીશ, પણ હું તમને ભડાકા લુગડા બધું લઈ આલીશ હું.
હું કહું ઊંડા દિવાળ થાય કોઈ નહીં, પોર કરી શકું તો બીજું તો
એ તો તમારી દિવાળી સુધરી જાય, તમે એની ચિંતા ના કરો. હો,
સારું. હો,
તો આવજો તમે તાર ના મેળ પડે તો મારા જોડે. હો, સારું, હેડો તા.
સારું, હા, બસ આવજો.
હો, હા.
ગંગામાં શું કરો?
હા ભાઈ આવો, તમે આટલે આ વાહન તો એ હેલો પદ પડી.
વાહન ધોવો એમ?
હા તાર શું કરીએ કહો?
અને હુકા દિવાળી કરાય કે નહીં?
હુકાભાઈ દિવાળી તો કરાવી જ પડે ને આપડે. અમે નહીં કરાવી દિવાળી તો કોણ કરાવશે ભાઈ? તમે કરાવશો?
ના ના, મને તો એવું લાગે કોઈ આલ્યું જ નહીં તમે.
તમને ચમ એવું લાગે હ કે અમે કોઈ આલ્યું નહીં ભાઈ?
લાગતું હોય તાણા તો કહીએ ને.
એટલે અમાર કોઈ એમ નહીં, અમે અમાર મજૂરોને હોય, અમાર માણસોને અમે આલીએ તો કોઈ અમે આખા ગામમાં બતાઈને બતાઈને ના આલવાનું હોય કે અમે જો અમાર મજૂરને આ આલીએ છીએ, અમાર મજૂરને અમે આ આલીએ છીએ.
હા, તો મને તો એવું નહીં લાગતું કે તમે હુકાભાન દિવાળી કરાવી હોય.
તમારે તો પૂછી આવવું પડે કે જઈને કે તમે કેવી મજૂરી, તમે તમારા મજૂરોને શું આલો, તમને નહીં ખબર?
કોઈ પૂછ્યું હશે તાણ કહેતા હશું, કોઈ એમને એમ તો નહીં કહેતા હોય ને.
તેમ પૂછ્યું હશે એટલે કોઈ ખબર નહીં પડતી.
તાણ
સીધી વાત કરો તો ગોળ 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 વાતો ના કરો, જે હોય સીધે સીધું કહો, કોઈ ખબર પડે એવું.
ચમ વાત કરો તો તમે તો હુકાભાઈ મને એમ કહેતા હતા કે મારા જોડે કોઈ હાલ પૈસા નહીં ઘરમાં, કે મારે છોકરાના લુગડા લાવવા હે ને બે પડાકા લાવવા હે ને, હાલ કે મારે કશું આમ કે લુગડા લાવે હોય પૈસા નહીં મારા જોડે.
ચારે કીધું આવું.
હાલ હું હેડ્યો હતો તો વાડે બેઠા હતા.
પરમદા તમે આયા નહીં મારી જોડે?
હોવે
એના આગલા દાડે મેં ના કીધું, મેં હવારમાં આવીને જ્યાં એ દાડે મેં 10,000 રૂપિયા એમને જે થાય ને પગાર એ આલ્યો, બરાબર?
હોવે, હા હા હા
અને 2,000 રૂપિયા આલ્યા વધારે, બરાબર? અને તોય બોનસ તો મેં એને આલી દીધી 5,000 મોર આલી દીધી હતી.
હા, હાલી
મેં કીધું પહેલાં એના વાટાણું બધું ભરાવું હતું એટલે 5,000 મેં આલી દીધા હતા એના, બરોબર?
હા.
અને 12,000 એ દાડે આલ્યા. અને તોય હજી ફટાકડા ને આ જે મીઠાઈ લાવવાની હોય તો હું લાવું જ છું એને.
તો તમે મને તો એમ કહેતા હતા કે પેલા ગામમાં જીગાભાઈને એને જોડે ગયો હતો કે એને ના હાલે, પણ દિવાળી તાકડે એને કોણ હાલે?
હોવા, પણ એને મેં તોય કીધું તું કે હજી જરૂર પડે ને તો આવજે, હું આલે.
તો તમે મને તો એમ કહેતા હતા કે મારે કશું લાવવા કોઈ નહીં. તે મેં એમ કીધું કે ના હોય ને તો ગંગામાં જોડે જાજો, ગંગામાં ના હાલે તો મારા જોડે આવજો, ગામ બજારમાં મારે ઓળખાણ હોય તે હું લઈ આલીશ.
અરે અરે, હુકો છે મારી આબરૂ કાઢવા બેઠો હો ગામમાં કહું.
એ તો હવે મને શી ખબર કો.
તાર હવે હું કોઈ ખોટું તો બોલતી નહીં, હું તો કહું હેડો હંગાત તમારે મોઢે કરાવું.
ના, હા તો હેડો, પેલા વાડે જ બેઠા એટલે પેલા ભેંસો બોધાઈ ગણ.
હા તે ઈ બેઠો હો તાર ચમ
તો એ નિમણા થઈને બેઠા હતા. મેં પૂછ્યું યાર કે મને આવ્યા એ તો મને શી ખબર હોય કો શું કર્યું યાર.
તો પૈસા ચો દ્યા? તો 12,000 હજી તો પરમદાર તો આલ્યા હોય, એટલું તો કોઈ 12,000 તો વપરાય તો ના જ ને વપરાય.
ના, બે દાડામાં કોણ વાપરી નાખે એટલા બધા?
તારે એને એક તો પછી છોડીને તો ખોળો ભરીને લાવ્યો હો હમણો, એટલે એ તો હાલ હાજી નહીં, એટલે એનો તો કોઈ ખર્ચો હોય નહીં.
હા, ના
હવે રહ્યો એનો બૈરાનો ને પેલું છોકરો ને એનો હજી તો ત્રણ જણાનું કેટલું હોય?
તો શું કર્યું તાણે એ પૈસાનું હોય એને?
પૂછવું પડશે કોક વાતમાં, શું પડશે તાર આપણે?
હા, ચડવા તો નહીં વાપરતા ને. હા તો હેડો, તો એટલે વાડે બેઠા હે, હેડો.
ના ના હેડો જતા આવીએ. હેડો. બેઠો
આ બેઠા જુઓ, નિમણા થઈને ચો બેઠા જોજો. આ જુઓ, એવું કા ભા,
અલા હુકા ભાઈ, ઓ હુકા ભાઈ,
હા
આમ તો દાખો આ ગંગામાં આયા.
ગંગામાં તમે?
તો
કેમ ભાઈ તું હોય આવી તર બેઠો હો?
હા એમ શું કરું તા, મારે પૈસા જ નહીં. તમે આલ્યા હતા પણ એ તો બધા લેણિયા આલ્યા, મારે છોડીને ખોળો ભરાય.
કેમ પૈસા
જો મન શું કહેતા હતા?
કેટલા આલ્યા તમે?
તમે તો આલ્યા હતા પગાર પૂરો પૂરો આલ્યો તો મને તો પગાર આલી દીધો.
મેં 10,000 આલ્યા ને 2,000 વધારે આલ્યા અને 5,000 અટાણું ભરવા આલ્યા મેં એને.
પણ મેં છે તમને કીધું સંજયભાઈ, હા
એને પણ તમે મને શું કહેતા હતા કે મારા જોડે ઘરમાં કોઈ લાવવા નહીં, છોકરાને લુગડા લાવવાના હે,
તો પૈસા ચો જ્યાં?
તો પેલા લેણિયા આવ્યા હતા ને મારે છોડીને ખોળો ભરાયા હતા, એને
તો એ વખતે મેં નતા આલ્યા તને?
આલ્યા હતા પણ વપરાઈ ગયા બધા, હાલ દીધા.
તો મેં એમ નહીં, તો
તો વપરાય છે.
હા
મેં કીધું તું ને કે તોય જરૂર પડે તો આવજે, હું બેઠી હું.
તો પણ તમારે મારા જોડે તો જૂઠું બોલવાના આવે હે.
પણ એમને મેં તો મને ચો કીધું તું વાત કરો,
પણ કીધું નહીં. પણ તમે એવું કહેતા હતા કે મારા જોડે રપુજો રૂપિયો નહીં, લુગડા લાવવા હે ને.
પણ મારે તો તમને એમ કહેવાય કે બધું લેણિયાત ને આલ્યા કે વના આલ્યા
પણ હું
શોખ તો પાડવો પડે તો કોઈ ખબર પડે.
એમ નહીં, હું આખા ગામમાં મીઠાઈના ખોખા આ
હા
હા
સંજયભાઈ સુધી પહોંચાડું હું, અને મારા મજૂર હોય એને હું મારા જે કામ કરતા હોય એને હું નહીં આલું?
તો
તમે હાલો પણ સાચી વાત, પણ હવે શું કરું, મારે તો લાસારે,
મારા આબરૂ જાય ગામમાં.
જાય તો ખરી જ ને તાણ.
તો મારા તો મજૂરી કરવા ના આવે કે આ ગંગામાં ખાલી મજૂર જ મજૂરો જોડે મજૂરી જ કરાવવા, પૈસા પૈસા નહીં આલતી.
હા હા,
મારે તો એમ ના કહેવાય ને સંજયભાઈ.
તો પણ આ મારી ઇજ્જત જાય કે હવે આ તમે આ જગ્યા જગ્યાએ પૈસા મોગો ને આવી રીતે બેસી દો એટલે લોકોને શું લાગે કે આ દિવાળી દાડે કે
શું લાગે?
પણ હું તો બીજું શું કહું, મારે તો દિવાળી તો બગડે બગડે,
મારે કડે ને ધડે દિવાળી હોય અને તમે લોકો આવી રીતે બેસી રહો, મારે દિવાળી છે તો કરવી મારા તારે?
ના કરાય પછી. પણ તમારે મને તો સાચું કહેવું તું ને.
પણ મારે તમને શું કહેવું, લાઈન બેઠો શું કરું કહો.
પણ કશું નહીં, પણ જે હોય કહી દેવાય.
બોલો.
હવે આમાં દુઃખમાં તો ભાગ થાય પછી આપણે.
પણ તમે મારા જોડે ઉછીના લીધા હોત તો પગારમાં થોડા થોડા હજાર હજાર કરીને વાળોત હું.
હા
હા તાણ
બીજે ચો મોગવાના આવે હે મને કોક.
હું કહેતા પેલા પેલા હાલ દીધા લેણિયા આવ્યા હતા,
5 વર્ષથી મારા તો મજૂરી કરો, કોઈ દાડો તમને તકલીફ પડી હ?
પણ આખો દાડે મૂકું શું જેટલા લે લે કરું, આ તો તમે પગાર આલે
એવું કશું ના હોય, જરૂર પડે તો અમારા જોડે જ મળે, તમે બીજે મજૂરી જો
લેવા પડે.
એટલે
તો બીજે મોગવા પડે તારે.
હા હા,
ના, એટલે મૂકું મારે દેવું થોડું થઈ ગયું હતું અને પેલે છોડીને ખોળો ભરાય એટલે મૂકું બધા જે હાલવાના તે હાલ દીધા, જે છોડીને ખોળો ભરાય એમાં ખર્ચો થઈ ગયો. એટલે મૂકું હવે આપણે કોઈ દિવાળી પોર મનાવશે શું હતો હોય,
બોલો હવે આ મને આઈને કેટલું બોલ્યા
તો મારે અહીંયાને બોલવું પડ્યું.
એટલે મૂકું તો
તારે?
ડોશીને લુગડા લાવવા તો ભલું શું કરવું હોય, પૈસા હતા ને.
કશું નહીં, હેડો મારા અંગાત બજારમાં હું લેવડાવરાવું.
લો આ બીજા 10,000 પકડો,
આ જો ગંગામાં હાલે.
હા
બરોબર? અને કડે ને ધડે દિવાળી કરો.
તાણ
સારું,
મારા તો મજૂરી કરો હો ને તમે આવી તર બેસી તો ના સારું લાગે.
પણ હું હમણાં પગાર લઈ એટલે મૂકું હવે આપણે.
પગાર લઈ જાઓ, ભલે લઈ જાઓ, આ રાખો, દિવાળી કરો તમે તાર.
હા
હા
અને પેલી છોડીને સારું લાઈન કોક ખવડાવો, હવે એને તૈયારી છે પાછી
તો
સારું હો
છોડીને. શું કીધું?
હો,
અને આવી તો બહાર આવી તો મોક્ષો નહીં, મારી આબરૂ જાય હ.
સારું
અને કોઈ હોય ને તો તમે તાર અમન કહેવાનું, અમે છીએ.
તારે તારે મનમાં ના
હા
હો
રાખવાનું, માણસ માણસના કોમ નહીં આવે તો કોણ કોમ આવશે?
હો ના એટલે મૂકો મારે લાસારે મૂકું આપણે ને
એમ નહીં, પણ આ લેણિયા તો ખબર નહીં પડતી કે દિવાળી દાડે કોઈક ગરીબ હવે જોઈએ આપણે.
તો જોવું પડે,
તારે આવી તો બધા લઈ લેવાય.
ના લઈ લેવાય.
હું એમ કહું કે હા, એમ કહીએ કે ભાઈ જેટલા થાય એટલા હાલ, બીજા તું તાર રાખજે દિવાળી કરવા.
થોડા લે થોડા પા લે. હા હા, તો
મજૂરિયા માણસોને ખબર ના પડે ના, અહીંયા તો પૈસાથી જ મતલબ હોય.
આવું સમજતા નહીં ને. બસ નહીં જોતા એવું નહીં જોતા.
કોઈ આપણા ગરીબની દિવાળી તો તારે એ બધું નહીં જોવાતું તારે.
ના.
અને અમાર જેવા આલો હતો અમે આ જઈને બાર મોગ બોલો, શું કરવાનું હોય એને?
તો હવે બહાર નહીં માગવાના
હવે સારું
તારે
હો.
હો.
એવી આબરૂ ના હાચવવાની કે કોકની આબરૂ જાય આપણી.
તો
સારું હા.
શું કીધું? હવે હજી હું કહું તમારું સામે કે હજી તાર જરૂર પડે ને હજી કોક હોય ને એવું તો મને કહી દેજે.
ના ના, આટલા તો ઘણા થઈ
હોય
અને કોઈ મોગતું હોય મારી જોડે મેલ તો હું એમ કહી ભાઈ એમ જોડે થશે ને તાર થોડા થોડા કઈ નાલ દેશે,
જાય, દિવાળી થઈ જાય.
હાલશે
ના ના, દિવાળી દિવાળી થઈ જાય તો.
બરોબર? તારે. અને જો હું આ ગામમાં મારા ભાઈના છોકરાની દુકાન હોય ને, ના હોય તો અહીંથી તાર છોકરાને લુગડા લેવડાવી દેજા
હોય.
હા, તમને છોકરો આવે એટલે આ
હા હા.
હો.
ઉપર હવે આવો.
અને આ ધોતિયા બે બે ત્રણ જોડી લઈ લેવા.
તો
હા,
આજે એક વર્ષથી એકનું એક ઘરી
આ લુગડા બદલી નાખો હવે દિવાળીએ
તમે એક ને એક ફેર હું કરું કહો.
તારે કોક મારા તો મજૂરી આવે તો કોક જોવે તો કે આ ગંગા બધા ટનાટન ફરે હ.
તાણ હો. તો
હા હા, સારું.
તારે શું કીધું હો ને? અને પેલા દિવાળીના ફટાકડા ને પેલા શું કહેવાય પેલા મીઠાઈ ને બધું લેતો જજે.
હા
તારે અમે જઈએ
હો,
હા, તો લો
હો.
લઈ આવો બજારમાં બધું તાણ હો.
આવજો, તમે આવજો. હો,
હો,
આવજો.
એ આવજો.
ચિંતા નહીં કરવાની, બેઠી હું.
એ હા, લોડા ફડકી પૈસા તાલ્યા.